મિત્રો, સ્વાગત છે મારી આ ચેનલ પર. અને અહીંયા આપ જોઈ શકો છો કે આ મેગાવીનનું બ્રેકર છે. અહીંયા જોઈ શકો છો Megawin લખેલું છે. અને જ્યારે બ્રેકરને આપણે રેકઆઉટ કે રેક ઇન કરવાનું હોય છે, એટલે ખાસ તો રેકઆઉટ કરતી હોય ત્યાં ધારો કે પેનલની અંદર બ્રેકર હોય અને આપણે રેકઆઉટ કરવાનું હોય છે, ત્યારે અહીંયાથી આપણે જે હેન્ડલ દ્વારા બ્રેકરને રેકઆઉટ કરતા હોઈએ છીએ, ત્યારે અમુક સમય એવું થતું હોય છે કે બ્રેકર બહાર આવતું નથી. તેનો પ્રશ્ન એવો છે કે તેને બહાર લાવવા માટે પછી આપણે ખેંચીને લાવવું પડતું હોય છે, પણ તો છતાં પણ તે લાવવું બહુ મુશ્કેલ હોય છે. તો તેનો પ્રશ્ન શું હોય છે કે તો અહીંયા આપણે બતાવવું છે તે બ્રેકરને આપ જોઈ શકો છો કે આ બ્રેકરને થોડું આપણે આડું કરેલું છે કે એનો સોલ્યુશન માટે જ કે પ્રશ્નના જે આ બ્રેકરની અંદર જે તે પ્રોબ્લેમ બન્યો છે એટલા માટે જ ખાસ તો. તો અહીંયા આપ જોઈ શકો છો કે જે હેન્ડલ હોય, હેન્ડલની અહીંયા કણ આપ જોઈ શકો થોડો તૂટેલો ભાગ છે, તો તે લાગતો હોય છે. અહીંયા કણ આપ જોઈ શકો અહીંયા એક ક્વાર્ટર પિન આપેલી છે, અહીંયા કણ કમ્પ્લીટ હેન્ડલ ફિટ થાય અને તેને આપણે આવી રીતના ફેરવીએ એટલે બ્રેકર રેકઆઉટ થાય અને રેકિન પણ કરી શકીએ. પરંતુ જ્યારે પેનલની અંદર આ બ્રેકર હોય ત્યારે એક બીજી ક્વાર્ટર પિન અહીંયા કણ આવતી હોય છે, જે આપ જોઈ શકો છો અહીંયા. તો આ ક્વાર્ટર પિન જ્યારે આ તૂટી જાય તો બ્રેકર બહાર આવતું નથી. ગમે એટલું આપણે રેકઆઉટ કરવા માટે આ હેન્ડલથી આપણે મથીએ તો પણ બ્રેકર રેકઆઉટ થતું નથી. તો તેના માટે આપણે પછી ખેંચીને બ્રેકરને બહાર લાવવું પડતું હોય છે અને ખેંચીને બહાર લાવવું બહુ મુશ્કેલ હોય છે. તો જ્યારે પણ બ્રેકર બહાર ન આવતું હોય, જ્યારે આપણે હેન્ડલ દ્વારા રેકઆઉટ કરીએ છીએ ત્યારે, તો તે આ ક્વાર્ટર પેન તૂટી ગયેલી હોય છે ત્યારે, તો આ ક્વાર્ટર પેન આ તૂટી જાય તો આ બધું છૂટું થઈ જાય, આ પણ છૂટી થઈ જાય. એક બીજી આપેલી છે અહીંયા પણ આપ જોઈ શકો છો, એક રિંગ ટાઈપનો, આ પણ છૂટી થઈ જાય અને ખાસ એક અહીંયા પણ જોઈ શકો છો એ તે પણ છૂટી થઈ જાય. તો આપણે તેના સોલ્યુશન માટે અહીંયા પણ જોઈ શકો છો કે આ જે પેનલની અંદરની સામેની સાઈડ જે જતું હોય છે ભાગ, તો આ તૂટી જાય તો બ્રેકરને ખેંચીને બહાર કાઢવું પડે અને આ ક્વાર્ટર પિન જે તૂટી જાય ત્યાં પણ ક્વાર્ટર પિન લગાવશો તો બ્રેકર કમ્પ્લીટ પછી રેકઆઉટ રેકિન થશે. પરંતુ તેના માટે એક વખત તૂટી જાય તો બ્રેકરને ખેંચીને બહાર કાઢવું પડે તો જ તે પ્રોબ્લેમનું સોલ્યુશન આપણે કરી શકાય. તો આ બ્રેકરનું પણ તે જ પ્રોબ્લેમ હતો, એટલા માટે જ આ બ્રેકરને બહાર કાઢેલો છે. અને આવી જ આવી સેમ ક્વાર્ટર પિન અહીંયા પછી લગાવશો તો ફરીથી આપણે રેક ઇન રેકઆઉટ કરી શકીએ છીએ. તો તેનું જ્યારે પણ બ્રેકર બહાર ન આવતું હોય, એટલે કે રેકઆઉટ ન થતું હોય, તો ખાસ જોઈ લેવાનું કે આ ક્વાર્ટર પિન આપણી તૂટેલી જ હશે તો જ તે પ્રશ્ન બની શકે. તો અહીંયા કણ તે ટાઈપની જે આ સેમ છે, આ ટાઈપની ક્વાર્ટર પિન અહીંયા નાખી દેવી. અહીંયા પણ આ જ પ્રોબ્લેમ છે, એટલા માટે જ આ બ્રેકરને બહાર કાઢેલું છે. અને તેને આપ જોઈ શકો છો કે ઉલટું એટલે કે આડું કરેલું છે.
અને આડું કરવા માટે અહીંયાથી આ સાઈડમાં આ સેમ આ ટાઈપની જ એક આ સાઈડ નીચે પણ આપ જોઈ શકો છો કે આ ટાઈપનો જે એક સ્ક્રૂ આપેલો છે તે ખોલી દેવાનો, નહીતર તે બેન્ડ થઈ જશે. તો આવી રીતના તેનું સોલ્યુશન આવી જાય છે. જો રેકઆઉટમાં પ્રોબ્લેમ રહેતો હોય, રેકઆઉટ ન થતું તો આ ક્વાર્ટર પિન તૂટેલી હશે, તો તેને કમ્પ્લીટ આપણે બીજી આવીને આવી સેમ ટુ સેમ લગાવી દેવાની.